સમગ્ર ગુજરાત રાજ્યમાં દલિત સમાજ ઉપર થતા અત્યાચાર મામલે મહુવા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. સમગ્ર ગુજરાત રાજ્યમાં અવારનવાર દલિત સમાજ ઉપર અત્યાચાર થતા હોવાના બનાવો બની રહ્યા છે, જેમાં દાખલો બેસે તેવી કાર્યવાહી કરવામાં આવે તેવી સમાજની માંગણી છે. આજે પણ સવારે 11 કલાકે મહુવા ભાવનગર જિલ્લા મહુવા મામલતદાર કચેરી ખાતે દલિત સમાજના આગેવાનો તેમજ કોંગ્રેસ કાર્યકરોની ઉપસ્થિતિમાં મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જણાવવામાં આવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી દલિત સમાજ ઉપર અત્યાચાર ગુજારવામાં આવી રહ્યો છે અને તેમાં આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ સમયે ભાવનગર જિલ્લા કોંગ્રેસ અનુસૂચિત જાતિ સેલ પ્રમુખ દીપેશભાઈ પરમાર તથા મહુવા તાલુકા કોંગ્રેસના અનુસૂચિત સેલના પ્રમુખ કિશોરભાઈ વાઘ તથા ભાવનગર જિલ્લા કોંગ્રેસ સમિતિના મંત્રી અરુણભાઈ વેલારી, દલિત સમાજના આગેવાન રાકેશભાઈ બારૈયા, અરવિંદભાઈ વાઘ, સંજયભાઈ પરમાર, દીપકભાઈ ચૌહાણ, હિતેશભાઈ વેલારી, ડીકેભાઈ, ગમનભાઈ બોરીચા સહિતના વિવિધ નાના મોટા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને મહુવા મામલતદાર મારફતે ગુજરાત રાજ્યના રાજ્યપાલને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
કે માણસોને કઈ હદે મારે છે. ઉનાકાંડ થયો ત્યારથી લઈને આપણને એવું રાજ્ય સરકારે એવું બાંયધરી આપી હતી કે હવે પછી નહીં થાય, પણ જ્યારે જ્યારે થાય ત્યારે છેલ્લે એમ કહે કે હવે પછી નહીં થાય એમ. એટલે દલિતોની જીવન છે ને સસ્તું થઈ ગયું છે. તો આ અમારી એક રાજ્ય સરકારને માંગણી છે કે આ તાત્કાલિક બંધ થાય અને આની ઉપર ઠોસ નિર્ણય લેવામાં આવે અને ખાસ એટ્રોસિટી એક્ટ છે એ મુજબની તમામ કાર્યવાહી થાય. જય ભીમ.